અમે સોસાયટીના બધા લોકો અહીંયા જમા થઈને જે કોર્પોરેશનની કાર્યવાહી છે એને રોકવા આવ્યા છે, કેમ કે અહીંયા કોઈ જાતની રિક્વાયરમેન્ટ નથી કૃત્રિમ તળાવની. અમારા પાસે તળાવ છે. અમે એવું કહીએ છીએ કે તમે જે તાંદલજામાં તલાવ છે એ સાફ કરાવીને અમને ત્યાં બાજુ પ્રોવાઈડ કરો, ત્યાં અમે તાજા દફન કરીશું. અધરવાઇઝ સરસા તલાવ અમારા માટે બેસ્ટ છે, જે હર વર્ષે અમે ત્યાં જ કરીએ છીએ તો ત્યાં જ કરીશું. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા નાના નાના બાળકો રમે છે. હાલીમાં જે હરણીમાં જે તળાવ કાંડ થયો હતો એમાં કોઈ પણ જાતની સેફટી ન હોવાના કારણે ઘણા બધા બાળકો મરી ગયા હતા ડૂબીને. એ કારણસર અમે અહીંયા ના પાડે છે કે અહીંયા પછી ધ્યાન રાખવાવાળું કોઈ હોય નહીં, તે બદલ તેના માટે અહીંયા અમે વિરોધ કરી રહ્યા છીએ.
શું કહેશો?
બોલો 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 સબીના બોલો ને, બોલો બોલો.
જી બેન, શું કહેશો, અહીંયા જે કૃત્રિમ તળાવ બનાવવાની ચાલી રહ્યું છે, શું કહેશો?
એવું કહીએ છીએ કે તલાવ જોઈએ જ નહીં, તલાવ અમને જોઈએ જ નહીં. અમારા નાના નાના છોકરાઓ છે, એ જ પડશે કરશે નહીં, મચ્છરાઓ થશે, રેસિડેન્સી એરિયો છે, અહીં તલાવ થાય જ ના. તમે બ્રિજ પાસે બનાવ્યું તે બરાબર બનાવ્યું, અહીં ના થાય. અહીં આ રેસિડેન્સી એરિયો છે, અહીં તલાવ કોઈ દિવસ બનાવવા જ ના હોય, બનાવવાનું જ ના હોય. નાના નાના છોકરાઓ છે, પડશે એની જવાબદારી કોણ લેશે? એટલે અમે બનાવવા જ નહીં દઈએ, બીજી વાત જ નહીં. અહીં તલાવ નહીં બનાવવા દઈએ.
બીજો પ્રશ્ન શું ઊભો થાય છે?
બીજો પ્રશ્ન એ જ છે કે અહીં અમારા છોકરા નાના છે, અહીં તલાવ બનાવવા નહીં દઈએ. ને જમાતખાનું બનાવતા હોય, જે બનાવો તે બનાવી આપો, બરાબર? મસ્જિદો બનાવો, જમાતખાના બનાવો,
ગાર્ડન
તલાવ તો નહીં ગાર્ડન બનાવી આપો, ગાર્ડન.
તલાવ તો બનાવવા દઈએ જ નહીં.
અહીંયા આગળ અમારું અહીંયા આગળ અમારી
ચારો તરફ સોસાયટી કેટલી છે?
હા, બોલો.
ચારો તરફ સોસાયટી છે, બરાબર? એના વચમાં એ હોય તલાવ તો શું થાય? આ નાના નાના છોકરા અમારા કઈ જાય, બરાબર કે નહીં?
હોવું જ ના જોઈએ અહીંયા આગળ.
તલાવ તો હોવું જ નહીં જોઈએ, તલાવ તો જોઈએ જ નહીં.
તલાવ તો અહીંયા જોવે જ ના. અમારે અમારે તલાવ અહીંયા ના જોવે.
તમે ગાર્ડન તમે બનાવી શકો છો, પાર્કિંગ બીજું કઈ બનાવી શકશો નહીં તમે, કેમ કે અમારી અહીંયા આગળ મસ્જિદ બી છે, મસ્જિદનું પાર્કિંગ બી છે, લોકો અહીંયા આગળ પાર્કિંગ બી કરે છે, નમાઝ પઢવા જે આવે છે એ સબ બધા સોસાયટી વાળા અહીંયા આગળ પાર્કિંગ બી કરે છે. અને તમારે અહીંયા આગળ તલાવ બનાવી શકતા નથી. અમારા નાના નાના છોકરાઓ છે, આ એક જ છે એરિયો, અહીંયા આગળ છોકરાઓ રમે છે, બરાબર છે? આ તમે તલાવ અહીંયા આગળ.